વની મહારાજ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાના સ્કંદ ચોથો શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. સ્કંદ ચોથાનો ભાવાર્થ છે, ગૃહસ્થીઓ એકલી માનસિક સેવા કરે તે ન ચાલે. ગૃહસ્થીઓએ પણ માનસિક અને પ્રત્યક્ષ બંને સેવાઓ કરવી જોઈએ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તે પહેલાં જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સ્કંદ ચોથો, શ્રીમદ ભાગવદ્ ગીતા રહસ્ય. માનસિક સેવાઓનો અતિ ઉત્તમ સમય સવારના ચારથી સાડા પાંચ સુધીનો હોય છે, એટલે કે બ્રહ્મ મુહૂર્ત. કોઈનું મુખ જોયા પહેલાં તે કરવું જોઈએ. પ્રાતઃકાળમાં ઉઠી ધ્યાન કરવું કે હું ગંગાજીના કિનારે બેઠો છું, ગંગાજીમાં સ્નાન કરું છું. તે પછી અભિષેક માટે ગંગાજલ લાવવાનું, મનથી લાવવાનું, એટલે ચાંદીના લોટામાં લાવવું. ઠાકોરજીની જગ્યા પછી તેનું આચમન કરાવવું. મંગળા પછી માખણ મિશ્રી લાવવા. એ તો ભોળાનાથને કાંઈ જરૂર પડતી નથી, કનૈયો તો બધું માગે છે. પછી શ્રી કૃષ્ણને સ્નાન કરાવવું. શંકરને ઠંડુ જળ ચાલે. બાળકૃષ્ણને ગરમ જળથી નવડાવવા. ઠાકોરજીને તે પછી શૃંગાર કરવા. શૃંગાર ન કરો તો પણ ભગવાન સુંદર જ છે, પણ શૃંગાર કરવાથી તમારું મન સુંદર થશે. આપણું મન બગડેલું છે તેને શુદ્ધ કરવા શૃંગાર છે. શૃંગારમાં સમાધિ જેવો આનંદ મળે છે. શૃંગાર પછી પરમાત્માને સુંદર ભોગ ધરાવો. તે પછી તિલક કરવું, આરતી ઉતારવી. ભગવાનની આરતી ઉતારો ત્યારે હૃદય આર્દ્ર બનવું જોઈએ. પદ્મપુરાણમાં આરતીનો ક્રમ બતાવ્યો છે. ચરણ, સાથળ, વક્ષ સ્થળ, મુખ અને પછી સર્વાંગની આરતી ઉતારવી. આરતી ઉતારો ત્યારે પ્રભુના દર્શન માટે આર્ત બની અને આરતી ઉતારો. ભગવાનના દર્શન કરતાં કરતાં ધ્યાન કરવાનું છે. શ્રી હરિનું મનથી ધ્યાન કરજો. બેટા, ધ્યાન સાથે તપ જપ થવો જોઈએ. કેટલાક જપ કરતી વખતે સંસારનું ધ્યાન કરે છે એટલે જપ નિષ્ફળ જાય છે.
એમ તો કહેવાયું છે કે તેનું જોઈએ તેવું ફળ મળતું નથી. આથી ફક્ત પ્રભુ ભક્તિમાં લીન થવું જોઈએ. સંસારના દરેક પ્રશ્નોનો ઉકેલ તો આખી જિંદગી આપણે લાવવાના જ છીએ. સ્નાનથી શરીરની શુદ્ધિ થાય છે, દાનથી ધનની શુદ્ધિ થાય છે અને ધ્યાનથી મનની શુદ્ધિ થાય છે. જપ અને ધ્યાન સાથે થવા જોઈએ. જપ કરવા બેસો ત્યારે જે દેવનો જપ કરો તેની મૂર્તિ ધ્યાનમાંથી ખસે નહીં. જીવથી ભગવાનનું નામ લેવું જોઈએ. મનમાં તેમનું સ્મરણ કરી ધ્યાન ધરવું જોઈએ. આંખોથી તેમના દર્શન કરવા, કાનથી તેમના નામનું શ્રવણ કરવું. આ પ્રમાણે જપ કરવા જોઈએ અને મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રનો સતત જાપ કરવો જોઈએ. ભગવાન તમારા દરેક પ્રશ્નોનો ઉકેલ અવશ્ય લાવે છે. છ મહિનામાં ભગવાન મળશે જ. સંચિત પ્રારબ્ધ કર્મને બાળવા ત્રણ જન્મ લેવા પડે છે. ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે ઘણા જન્મોને અંતે જીવ મને પ્રાપ્ત મળે છે. બહુઆત્મન જન્માંતે ભંતે વિદ્વાનોને ત્યાં એવો અર્થ કર્યો છે કે બહુ નામ એટલે ત્રણ જન્મ. જ્ઞાનીઓને, યોગીઓને કર્મોને ક્ષણ કરવા ત્રણ જન્મ તો લેવા જ પડે છે. ત્યારે ભાગવતજીમાં કહ્યું છે કે ધ્રુવ ચરણ ચરિત્રમાં કહેવામાં આવ્યું છે કે જપ કરવાથી છ મહિનામાં ભગવાન મળે છે. પાસેરહમ પશષ્ટિ ભર્મમ પદ્મયોગ્યાછામા મુખમ પદ્મિપ્યાગહમ. ધ્રુવજી કહે છે કે એ ભગવાન ચરણથી છાયામાં મેં છ માસમાં પ્રાપ્ત કરી દીધેલા છે, તે ખોટું નથી, અનુભવ કરી જોજો. પણ ધ્રુવની આ રીત છે. ધ્રુવે જે પ્રમાણે પશ્ચાતાપ કરે તે પ્રમાણે પશ્ચાતાપ કરજો. સાધન કરે અને સિદ્ધિ મળે જ છે. ધ્રુવજી અનેક જન્મ તપસ્યા કરી છે. પૂર્વજન્મમાં છ માસમાં ધ્રુવને પરમાત્માના દર્શન થયા હતા. તેના યોગને છ મહિના બાકી હતા. પૂર્વજન્મમાં ધ્રુવજી ધ્યાન કરતા હતા ત્યાં રાજા રાણી આવ્યા. ધ્રુવજીએ વિચાર કર્યો કે આ રાજા રાણી સુખ ભોગવે છે તેવું સુખ મેં ભોગવ્યું નથી, તેથી તેને આ જન્મ રાજાને ત્યાં મળવો જોઈએ. નારદજીએ તે પછી ઉત્તાનપાદ રાજા પાસે ગયા અને વિયોગમાં મનુષ્યને ગુણ યાદ આવે છે. ઉત્તાનપાદાન રાજા તપશ્ચર્ય છે, ધ્રુવના ગુણ યાદ છે. નારદજીએ મનમાં વિચાર કર્યો, આ મારા ચેલાનો બાપ છે, તેનો ઉદ્ધાર કરજો.
આ સુચિતને આધીન છે. રાજા સુચિતમાં ફેરવાય છે ને તે જીભને વશ કરશે તો તેની સાધના સફળ થશે. સુધીરે તો સુરુચિનો મોહ ઓછો થશે. રાજાએ કહ્યું કે તું છ માસમાં કેવળ દૂધ ઉપર રહેજે અને અનુષ્ઠાન કરજે. ધ્રુવજી મધુર વનમાં આવ્યા અને પ્રથમ દિવસે ઉપવાસ કર્યો. પછી ધ્રુવ ત્રણ દિવસ એક આસને બેસી ધ્યાન કરે છે, કેવળ ફળાહાર કરે છે. અન્નનો આહાર કરવાથી શરીરને રજોગુણ વધે છે, ફળાહાર કરવાથી શરીરમાં સત્યગુણો વધે છે. આમ આપણે પ્રભુ ભક્તિમાં લીન થઈએ અને આજનો આપણો આ એક્યાસીમો શ્રીમદ ભાગવદ્ ગીતાનો રહસ્યનો અધ્યાય પૂર્ણ કરીએ છીએ. તો ચોથા સ્કંદમાંથી આપણે પ્રભુ ભક્તિમાં લીન થવું જોઈએ, પ્રભુ અવશ્ય આપણને મળશે, આ આપણને શીખવા મળે છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.